ઝઘડિયા તાલુકાના રતનપુર નજીક બાવાગોર દરગાહનો ચશ્મો વધાવવામાં આવ્યો હતો. દર વર્ષે ભાદરવા મહિનાના છેલ્લા ગુરુવારે ચશ્મા વધાવવાની વર્ષો જૂની પરંપરા છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુર ગામથી 3 કિલોમીટર દૂર ડુંગર પર આવેલ હઝરત બાવાગોરની દરગાહનો ચશ્મો આજરોજ તારીખ 26મીના ગુરુવારના રોજ પરંપરાગત વાર્ષિક પ્રણાલી મુજબ વધાવવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ ચશ્મો 800 જેટલા વર્ષોથી હઝરત બાવાગોર દાદાના વખતથી ડુંગર પર મોજૂદ છે અને દર વર્ષે ચોમાસા દરમિયાન ભાદરવા મહિનાના છેલ્લા ગુરુવારે ચશ્મો વધાવવાની વિધિ કરવામાં આવે છે. આ પ્રસંગે હઝરત કમાલુદ્દીન બાવા અને દરગાહની જગ્યાના હાલના ગાદીવારસ હઝરત જાનુ બાપુના હસ્તે ફૂલ, ધાણી અને નાળિયેરથી ચશ્મો વધાવવામાં આવે છે. ચશ્મો વધાવવાના દિવસે ભરાતા ભવ્ય મેળામાં વિવિધ વસ્તુઓના સ્ટોલ મંડાયા હતા. ગુજરાત સહિત બહારથી પણ લોકો મોટી સંખ્યામાં મેળામાં આવે છે અને હઝરતની મુબારક દુઆઓ, આશીર્વાદનો લાભ મેળવે છે. બાવાગોર આવવા ઝઘડિયા અને રાજપારડીથી વાહનોની સગવડ કરવામાં આવી હતી.